સતત બે વખત પેપર ફૂટવાને લઈને વિવાદમાં રહેલી જુનિયર ક્લાર્કની પરીક્ષા આજે ત્રીજી વખત સરકાર દ્વારા યોજાઈ રહી છે. ત્યારે વખતે કોઈ પણ પ્રકારની પેપર ફૂટવા જેવી, કોઈ ચોરી જેવી કોઈ ઘટના ન બને તેને માટે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. સુરતમાં 187 પરીક્ષા કેન્દ્રો પર પોલીસ કોર્ટ સહિતની સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેતા તમામ પરીક્ષા કેન્દ્રો પોલીસમાં ફેરવાઈ જવા પામ્યા હતા. તો વિદ્યાર્થીઓને પરીક્ષા આપતા પણ એ જ વિચાર થશે કે પેપર ન ફૂટે. ત્યારે આજે વિદ્યાર્થી સાથે સાથે સરકારની પણ પરીક્ષા થવાની છે. છેલ્લા ઘણા સમયથી સરકારી પરીક્ષા વારંવાર વિવાદમાં આવે છે. પેપર ફૂટવાથી લઈને ચોરી કરવા સુધીની ઘટનાઓ લઈને પરીક્ષાઓ પણ રદ થતી રહી છે. ત્યારે આજે 9મી એપ્રિલ રવિવારના રોજ જુનિયર ક્લાર્કના ભરતીની લેખિત પરીક્ષા સમગ્ર ગુજરાતભરમાં યોજાય છે. મહત્વની વાત એ છે કે આજ જુનિયર ક્લાર્કની પરીક્ષા અગાઉ બે વખત પેપર ફૂટવાની ઘટના લઈને રદ કરી દેવાઈ હતી. ત્યારે બે વિદ્યાર્થીઓની સાથે સરકારની પણ આ પરીક્ષામાં પરીક્ષા થઈ રહી છે. સરકાર દ્વારા આ વખતે કોઈપણ પ્રકારની પરીક્ષામાં ગેરરીતિની ફરિયાદ ન થાય તેને લઈને ખાસ સુરક્ષા પર ધ્યાન અપાયું છે. સુરતના તમામ 187 સેન્ટરો પર ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવાયો હતો. સુરતમાં સવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પરીક્ષા ખંડમાં વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો હતો. તમામ પરીક્ષા કેન્દ્રોની 100 મીટરની ત્રિજ્યામાં 4થી વધુ લોકોના ભેગા થવા પર પ્રતિબંધ તેમજ વાહનો ઊભા રાખવા અથવા ઝેરોક્સ મશીન ચાલુ રાખવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કાયદોની વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપતી વખતે ફક્ત બોલપેન અને પેડ લઈ જવાની છૂટ અપાઈ હતી. તમામ વિદ્યાર્થીઓને કડક ચેકિંગ કર્યા બાદ પ્રવેશ અપાયો હતો. વિદ્યાર્થીઓને બૂટ, કપડાં ચેક કર્યા બાદ પ્રવેશ અપાયો હતો.
આતિશ પટેલ.
જી, કેવું રહ્યું પેપર?
પેપર ઇઝી હતું, સારું ગયું છે.
કેટલી મહેનત કરી હતી આના?
મહેનત તો 6 એક મહિનાની મહેનત હતી, પણ વચ્ચે પેપર ફૂટી ગયું હતું.
બહુ
હવે સારું પેપર છે, પાસ થઈ જવાશે.
કઈ પ્રકારનું પેપર હતું ખાસ કરીને?
પેપર બધા પ્રકારનું હતું, મેથ્સ, સાયન્સ ને બધું મિક્સમાં હતું. પછી સામાજિક બધું જનરલ નોલેજનું ઘણું હતું બધું. પેપર ઇઝી હતું.
રોહન પટેલ.
રોહન, કઈ પ્રકારની પરીક્ષા હતી અને કેવું રહ્યું પરીક્ષા?
જુનિયર ક્લાર્કની હતી અને સારું હતું પેપર, પણ લેન્ધી હતું, થોડું ટાઈમ ઓછો પડ્યો.
બહુ લાંબા સમય બાદ આ પરીક્ષા લેવામાં આવી, તો શું કહેશો?
કંઈ નહીં, બરાબર.
શું લાગે છે તમને, કેવું રહ્યું પેપર?
પેપર સારું હતું.
પ્રજાપતિ મૃગાંક.
જી, આજે કઈ પ્રકારની પરીક્ષા હતી ને કેવું રહ્યું?
પરીક્ષા ઘણી સારી હતી. પેપર થોડું સરળ હતું પણ લેન્ધી હતું.
કેવું ગયું પેપર?
પેપર સારું હતું અને થોડું લેન્ધી હતું, એટલે થોડું
લાંબા સમય બાદ પેપર આપવા આવ્યા છો, શું કહેશો?
લાંબા સમય બાદ પેપર આપવા આવ્યા છે તો થોડી પ્રેક્ટિસ છૂટી ગઈ છે, તો પ્રેક્ટિસની જરૂર છે.
સુરતના તમામ 187 પરીક્ષા કેન્દ્રો અને 2125 બ્લોક પરથી 63,750 ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે. પરિણામે જિલ્લા વહીવટી તંત્રએ પણ ઝડપી સલાહ તૈયારી કરી લીધી હતી. પરીક્ષા કેન્દ્રમાં ઉમેદવારે mobile, electronic device, communication device, સાહિત્ય લઈ જવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.